સુરત જિલ્લામાં મતદાર યાદીની સુધારણા ઝુંબેશ નો પ્રારંભ કરવામાં આવ્યો છે તારીખ ચાર ડિસેમ્બર સુધી હાઉસ ટુ હાઉસ મતદાર યાદી સુધારણા થશે જયારે સાત ફેબ્રુઆરીએ આખરી મતદાર યાદી પ્રકાશિત થશે તેવી કલેક્ટર દ્વારા વિગત આપવામાં આવી હતી સુરત ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર મનીષ કુમાર બંસલ ના અધ્યક્ષ સ્થાને રાજકીય અને પક્ષો પ્રતિનિધિઓ સાથે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ બેઠક યોજાઈ હતી જેમાં આગામી એક મહિના સુધી બીએલઓ તમામ ઘરો મુલાકાત લેશે જો પ્રથમવાર વાર મતદાન ના મળે તો ત્રણ વખત તે મતદારના ઘરની મુલાકાત લેવામાં આવશે પ્રત્યેક મતદાતા નાગરિકોએ ગણતરી ફોર્મ ફરજિયાત પણે ભરવું અને પરત આપવું જરૂરી છે તેવું જિલ્લા ચુંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરવ પારઘી જણાવ્યું હતું સુરત જિલ્લામાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ નો પ્રારંભ કરવામાં આવ્યો છે તારીખ ચાર ડિસેમ્બર સુધી હાઉસ ટુ હાઉસ મતદાર યાદી સુધારણા થશે જ્યારે સાત ફેબ્રુઆરી આખરી મતદાર યાદી પ્રકાશિત થશે તેવી વિગત પણ કલેક્ટર દ્વારા આપવામાં આવી હતી નમસ્કાર આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સત્યાવીસ દસ પચીસ ના રોજ એક એક બે હજાર છવ્વીસ થી લાયકાત ની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનું ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશ્યલ ઇન્ટેન્સિવ રિઝિન જે છે SIR એ જાહેર કરવામાં આવેલ છે અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલા અને જરૂરિયાત અનુસાર એના અનુસંધાને જે છેલ્લી SIR ની પ્રક્રિયા હતી એ એકવીસ વર્ષ પહેલા બે હજાર બે થી બે હજાર ચાર સુધીમાં કરવામાં આવી હતી અને હવે જે નવી એસઆઈઆર આપણે જે આજે કરી રહ્યા છીએ આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે તો એના અલગ અલગ છ તબક્કાઓ છે એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં મતદારની મતદાર જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન થઈ જતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મીટિંગ કરીને અને એમના જે બીએલએસ છે બૂથ લેવલ એજન્ટ આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પિટ કરી છે બીજો તબક્કો છે આપણે ચોથી નવેમ્બરથી એટલે આજથી ચોથી ડિસેમ્બર સુધી જેમાં દરેક ઘર સુધી આપણે બી મારફત પહોંચવાના છીએ અને જે એનિમેરેશન ફોર્મ્સ છે એટલે એ ત્યાં જશે અને એન્યુમિરેશન ફોર્મ જેને અમે આપણે એફ કહીએ છીએ તો ઈ એફ ની વિતરણ કરશે અને એ પછી પાછો લે છે એટલે એક મહિનામાં બીએલ ઘર ઘર સંપર્ક કરીને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે જો મતદાર ના મળે તો એમાં ત્રણ વખત બીએલઓ છે એમના ઘરે જશે ત્રણ વખત સંપર્ક કરવાનો ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એનિમિનેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને એઆરઓને સબમિટ કરશે જે ઇલેક્ટ્રોનિક છે એમને સબમિટ કરશે ફોર્મ અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સામેલ થશે અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ નવમી ડિસેમ્બરે આપણે કરવાના છીએ એના પછી ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને ઈઆરઓ છે એ નવમી ડિસેમ્બર પચીસ થી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જે લોકોના નામ જે બે હજાર બે થી ચાર વાળી યાદીમાં મળતા નહીં હોય કે નોટિસ અપાશે અને એમને શું છે કે નોટિસ નો તબક્કો છે અને એ લોકો જે રજૂ કરે કે ભાઈ અમારું નામ અહીંયાથી મેપ મેપ થાય છે તો એ લોકોના નામ યાદીમાં સમાવેશ થશે આપણે જે એના પછીનું જે તબક્કો છે એ જે લોકોને નોટિસ આપવી હોય તો એમની પાત્રતા ચકાસવા માટે એવા કેસીસની સુનાવણી થશે સુનાવણી થશે અને એમાં ડિસિઝન થશે કે ભાઈ અંતિમ યાદીમાં આ લોકોના નામ રાખવા પાત્ર છે કે નહીં અને ઈઆરઓ અને ઈઆર ઓઆરના જે નિર્ણય હશે નિર્ણયના સામે જિલ્લા મજિસ્ટ્રેટ એટલે કે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર ડીઓ એટલે કલેક્ટર સામે અપીલ થઈ શકે અને કલેક્ટરના ઓર્ડર સામે મુખ્ય ચૂંટણી આયુક્ત સીઓ ગુજરાત જે છે ઓફિસર ગુજરાત એમના સમક્ષ જે છે સુનાવણી એટલે અપીલ કરી શકાશે અને આ બધી પ્રોસેસ થયા પછી જયારે ડિસિઝન થશે તો છેલ્લા અને છઠ્ઠા અને અંતિમ તબક્કામાં મતદાર યાદીનું પ્રકાશન છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થશે તો એક ખૂબ જ ડેટ ટાઈમલાઈન સાથે સ્ટ્રીક ટાઈમ ટાઈમલાઈન સાથે આપણે આ પ્રોસેસ કરી કરવા જઈ રહ્યા છીએ અને આ બાબતમાં અમે મીડિયા સાથે આજે ભાગરૂપે જ આપણી જે મિટિંગ રાખી છે એમાં આપના તરફથી એટલે આપના થકી અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જેટલા પણ એન્યુમરેશન ફોર્મ્સ ને એ બધા આવે તો એમને પ્રોપરલી ભરીને પાછા આપે અત્યારના તબક્કામાં કોઈ પણ ડોક્યુમેન્ટ વગેરેનો આગ્રહ અમે રાખતા નથી કે ડોક્યુમેન્ટ આપવાના પણ નથી અને બીજી એક પણ ક્લેરિટી કરવા માંગીએ છીએ કે આ પ્રક્રિયા ફક્ત ને ફક્ત ઇલેક્ટોરલ યાદી મતદાર યાદી સુધારણા પૂરતી જ છે આનું બીજી કોઈ પણ બાબતમાં જે છે એનું સંલગ્ન નથી એ કોર્ડિનેટેડ ઇટ ઇઝ જસ્ટ ફોર ધ ઇન્ટેન્સિવ રોલ રિવિઝન આપણે કરીએ છીએ એટલે રિવિઝન માટે છે તો જાહેર જનતાને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે પણ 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 એ કે એમના એમના જેટલા છે છે કાર્યકર્તાઓ લોકોને માહિતગાર કરશે આ બાબતથી અને સુરતમાં મોટાભાગની જે આપણી અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી છે એ અર્બન એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી છે તો એમાં ઘણી બધી એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીસ પહેલા અસ્તિત્વમાં પણ નથી બે હજાર બે થી ચાર એમાં આપણે મેપિંગ કરીએ છીએ લિંકિંગ કરીએ છીએ બટ ને વધારે ખ્યાલ હોય કે ભાઈ એમના જે પેરેન્ટ્સ છે કે એમના પોતાનું નામ જ્યારે બે હજાર બે થી ચારની યાદીમાં કઈ મતદાર યાદીમાં કઈ અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં કંઈ હતું તો એટલે એન્યુમિરેશન ફોર્મમાં પ્રોપરલી જો ફોર્મ ભરીને પાછા આપી દે તો આપણી જે આ પ્રક્રિયા છે એ સરળ બને